તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ છે આપણે ફુમતાળજીને જેમ હસવાનું છે. જે હશે અને સો રૂપિયા ઇનામ છે અને દરેકને આપણે પોચ જણા છે, હું ચેલેન્જમાં નહીં, અને દરેકને પોચ ટ્રાય મળવાના છે. પોચ ટ્રાયમાં જે હશે સો રૂપિયા જીતશે. એટલે જો આ નાનાથી મોટું રાખવાનું છે આપણે. નાનું કોણ છે? ચિત્રાજ તું કે મિતુ? મિતુ તો પહેલા આવ્યા, બીજા નંબરે સિદ્ધરાજ તું, ત્રીજા નંબરે વિશ્વાસ, ચોથા નંબરે અજુ, પાંચમા નંબરે સંદીપ. રેડી? તો આપણે હવે પહેલો ટ્રાય ચાલુ કરો. જો એક મિતુનો આવશે, પછી બીજો સિદ્ધરાજનો, એમ આપણે પોસ્ટ ટ્રાય કરો. રેડી? પહેલા મિતુ, એટલે મિતુ. આમ જેટલું હે ને અરે લે, હજી નહીં ચાલતું લ્યા. આયો હે, આયો ટ્રાય વસૂલ કરવાનો છે એને. હસી રહ્યો, હસી રહ્યો. અરે જા, ચાર ટ્રાય આવશે. એટલું રાખ, એટલું રાખ, બસ બસ બસ. એટલે એટલું એ નબીતા નબી એટલું રાખ. હજી ચાર ટ્રાય છે, પછી હવાનું નહીં વળી. એટલે જો સંદીપ,
તું આ ફેરની હસી કરે લાગે.
મિતુ,
ફોન બંધ કરો.
બસ પટી ગયો. આપણે વિશ્વાસ.
હજુ સંદીપ હસી રહ્યા. મિતુ
જીતી રહ્યા
આ જો ટ્રાય તો હાર જ વસૂલ કરે છે. હસી રહ્યો. ત્રણ ટ્રાય છે. આ તો એ મુઠ મારે છે લ્યા.
મારે છે પડતું ના પડતું ના.
વિશ્વાસ
ઓય ને હાજે.
હસી રહ્યો. હજુ સંદીપ મિતુ આ ચોથો ટ્રાય હો. હસી રહ્યો.
એ આયો
લે જીતરાજ.
એ મારે છે.
વિશ્વાસ
હી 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 અલા
હજુ.
મને એ મારો.
લે
ખા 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 ઓહો ઓહો ખા ખા ઓહો ખા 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 ઓહો ખા ખા ઓહો ખા ખા ઓહો ખા ખા હો હો ખા ખા ઓહો ખા ખા ઓહો હે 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 હી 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 હી.
છેલ્લો. હજુ
એવડી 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 એવડી.
સંદીપ લે આવ્યું શૂટિંગ કરવાનું.
બસ.
તો મિત્રો, આપણે આ ચેલેન્જમાં હજુની હસાસ છે, પણ એ અમારે નહીં ખબર હતી કે કોણ ફૂમતા જેવું હસ્યું છે. તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. આપણે જેની વધારે કોમેન્ટો આવશે કે સંદીપ તારે કે સંદીપ હસ્યો છે કે ફૂમતાજી જેવું, તો આપણે સંદીપને સો રૂપિયા બીજા ચેલેન્જમાં આવી જશે. રેડી?
ઈ તો એની સ્ટાઈલમાં હતો હતો.
એમને એ તો ઉદાહરણ તરીકે. તો મિત્રો, તમારા આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો ને અમારી ચેનલ. જય માતાજી.
જય માતાજી.